ત્યાં બેસે છે. જો મુઠ્ઠી મુઠ્ઠી નાખવા માંડજે, હું ખોલીને આવું. હાલો, અરે ઢગલો કા કર્યો? મુઠ્ઠી મુઠ્ઠી અલગ નાખ. હાલો, હાલ હાલ, ચાલ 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 ચાલ, આવતી રે. હા, મુઠ્ઠી મુઠ્ઠી અલગ નાખ, નાખવા માંડ નાખવા માંડ અલગ અલગ. એ કઈ વાંધો નહીં, બીજી લઈ લે. હવે કેટલા રહ્યા? એ કઈ ના કરે. નાખ. આવ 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 કે આવ આવ. હા, જો જો જો, આયા આયા. જો હવે જો હું પેલા તરકી માટે લોટ લઈ આવું. શું બેટા? ભૂ તો છે જ બેટા. હવ ખાલી મોઢું જ દેખાય છે.
ઉપર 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 જવાય કાકા.
અને મોટ આમ જો, મોટા મોટા ઈયર તારા કાન, મોટા મોટા કાન. ખા, ટેપ લઈ આવું. બેબી સુતરવાળી નહીં અહીંયા હારા કરતી વખતે. ક્યાં ગયો? આવતો રે. મને આળસ આવી ગઈ તો હું નથી ગઈ, તમે નાઈ લો જાઓ, હું તો બેસી ગઈ. એ બા, તમે મને કીધું તું ને ફેરવવાનું. અચ્છા, મને આળસ આવી ગઈ. તમે જે એ શું કર્યું સ્કૂલે? લાવો મેં કીધું. હે, શું કર્યું? કેવા મસ્ત શૂઝ પહેર્યા છે. ઓ ધુમાડો ધુમાડો ધુમાડો. આવતો માં દીકરો
આવી ગયો, ચોરીમાંથી આવી ગયો.
આવી ગયો.
પછી ખાધું.
શું ખાધું?
ચીઝ.
ચીઝ?
હમ.
ચીઝ કોણ આપ્યું?
પપ્પાએ.
પપ્પા.
I love you.
થોડુંક ખવાય.
યસ, એકદમ થોડું. ઓકે, મારો દીકો. જો જો રેણુબેને કેટલું મસ્ત વાળીને ચોખ્ખું કરી દીધું બધું. જો જો છે ને, કેવું સરસ કરી દીધું ને. એટલે એણે સળગાવ્યું ને એટલે ધુમાડો થાય છે. બીજો ધુમાડો ક્યાં થાય? ગોળ બને ત્યાં. ક્યાં થાય?
ગઈ ગઈ એ એ તો મારો
ઓકે, શું કર્યું? કંઈ આપ્યું બેટા કે તે કલર કર્યો દીકરા? બુક કાઢે, બુક કાઢે છે તારી. આખી ચેન ખોલ નાખ, આખી ચેન ખોલ નાખ. લાવ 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 લાવ, મમ્મા હેલ્પ કરે, મમ્મા હેલ્પ કરે. ઓકે, આખી ચેન ખોલવાની. થઈ ગયું. લે, હવે તારે કાઢ, કઈ બુક કાઢવી છે? એટલે તારે લંચ બોક્સ લાય, સ્પાઈડરમેન વાળો લંચ બોક્સ. હવે બોલ, કઈ બુક કાઢવી છે? અરે વાહ, શેમાં કલર કર્યો હે દીકા?
બુકમાં.
બુકમાં કર્યો? માસીએ કરાયું કે મેડમે દીકુ?
નવ.
એ બેટું તારો નથી.
નવ છે તો.
નવો?
હા.
હું ઉભર મેડમને ફોન કરીને પૂછી જઈશ. કોણે આપ્યું?
મહેમાની.
મેડમે? મેડમે?
મારું છે.
તારું છે? તારું છે? તો સાંભળ, હું વોશ કરી દઈશ.
તું.
Yes, now you have to. Okay, હું વોશ કરી દઈશ પછી યુઝ કરવાનો. અહીંયા શૂઝ કાઢો,
ચાચી જીવ.
અહીંયા અહીંયા શૂઝ કાઢ દઉં.
જો ચાચી જીવ છે.
ચકીનું બેબી ઉડે, જો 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 જો, ચકીનું બેબી ઉડે, માળામાંથી નીકળી ગયું. જો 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 જો, એ અહીંયા. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. બ્લોગનો પહેલો દિવસ છે અને સાંજથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આવી છું કઢી ખીચડી કરવા પપ્પાના. એક આઈટમ પણ ઓછી હોય ને મારે, બસ એક આઈટમ પણ ઓછી હોય ને એટલે આખી રેસીપી મારી કેન્સલ થઈ જાય. એટલે હું મારું ગ્રોસરી હમણાં હું ચેતનભાઈની દુકાને જાતે ગઈ, હજી એક ધક્કો છે, કારણ કે હું લિસ્ટ કર્યા વગર ગઈ હતી. ઓલમોસ્ટ મને બધું યાદ હતું, પણ હજી બે ત્રણ આઈટમ મને રહી રહીને યાદ આવી. ઓકે, તો એક આઈટમ પણ મારે ઓછી હોય ને એટલે આખી રેસીપી પછી પરાણે કંઈક બીજું કરવું પડે અને એ પછી મજા ના આવે ને એ જમવાનું મારે કરવું હતું બ્રેડ પકોડા સેન્ડવિચ કરવી તો બોલો, પણ નથી કોઈ સૂકી ડુંગળી અને નથી લીલી ડુંગળી. અને અત્યારે લીલી ડુંગળી ખાવાની, લીલું લસણ એ બધું ખાવાનું બહુ જ મજા આવે. બોલો, હજી એક ધક્કો છે. જો સૂપ પીવાની એટલી મજા આવે તો કોર્નફ્લોર, મેંદો, પછી રંગોળી માટે હું ચોખાનો લોટ યુઝ કરું છું. તો ચોખાનો લોટ, મેંદો, કોર્નફ્લોર, બેકિંગ પાવડર, પછી વેનીલા એસેન્સ, એવી ઘણી એવી આઈટમ છે ને બાકી રહી ગઈ છે, એટલે હજી એક ધક્કો તો થશે જ. રેણુબેને ખાયણી આ રહી, મારે આ બનાવવું હતું. અને અત્યારે મને ટાઈમ મળ્યો સાંજે, એટલે મેં સાંજે બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું. જંગલ છે, હું એટલે અલગ રાખું છું મારું, કારણ કે કાં સાવજ Shauryaને રાખે અથવા વસ્તુ લેવા જાય, બેમાંથી એક જ વસ્તુ પોસિબલ હોય. તો એમ બંને બહાર ગયા છે, મારો પ્રોગ્રામ કેન્સલ. સાવજ કાલે રાજકોટ થઈને આવ્યા, તો મારા જેઠાણીએ ખાસો નાસ્તો આપ્યો છે. તલસાંકડી, તલસાંકડી મારી ફેવરેટ છે. બધી ચીકી આપી છે, પછી સિંગની ચીકી છે. તલસાંકડી મને સખત ભાવે. રાત્રે પેલું ઘણાને કેવું પોપકોર્ન ખાઈને મૂવીઝ જોતા, એવી રીતે મને તલસાંકડી અને ગોળ તો બહુ હેલ્ધી, તો તલસાંકડી અને બહુ બધો ખજૂર આપ્યો છે. તો કાલે થાય તો ખજૂર પાક કરવો છે. શિયાળાનું કેવું છે ખબર છે, જેટલું તમે હેલ્ધી ખાઈ શકો ને બનાવી બનાવીને ખાઈ લેવાનું. વેજીટેબલ્સ એટલા મળતા હોય, ફ્રૂટ્સ, અને કુદરતી જ્યારે ઉનાળો આવે સમર, ત્યારે કુદરતી એ તો ગરમીને લીધે આપણો ખોરાક ઓછો જ થઈ જાય છે, ત્યારે આપણે છે ને બહુ ઓછું થઈ જાય છે ખોરાકને. શિયાળામાં છે ને ઠંડીને લીધે જેટલું ગરમ ખાઓ, અડદિયા, પછી બાજરાની રાબ મારી ફેવરેટ છે, એમાં સૂંઠનો પાવડર, મજા આવી જાય. એટલે ફરી એક લિસ્ટ કરીશ અને Shauryaને કાલે સ્કૂલે મૂકવા જઈશ તો હું પણ જઈશ. અને કઢી તૈયાર કરું છું. લસણ, કેવું થયું કે હમણાં મેં બતાવ્યું નેક્સ્ટ વ્લોગમાં કે મેં હમણાં શોપિંગ કર્યું, કુર્તી અને leggings લીધી. આજકાલ એવી ફેશન છે, જો કે કુર્તી અને લેગીસની તો બહુ જ જૂની ફેશન છે, પણ હવે કેવું છે, એન્કલમાં અને કટવાળી, બરાબર, એટલે ગરમી ના લાગે. મેં લીધી તો ખરી અને બહુ કમ્ફર્ કમ્ફર્ટેબલ લાગે છે. અંદર પોકેટ છે એ તો આપણને યુઝ ના હોય, પણ મને દુપટ્ટાની ટેવ છે, મને ઓઢણીની ટેવ છે, મને એના વગર ફાવે નહીં. અને હવે આ જ ટ્રેન્ડ ચાલે છે, પણ મને બહુ મોટા કટ હોય છે કમર સુધીના, તો મને નથી ગમતું, કારણ કે હવે ફેશનનું આંધળું અનુકરણ બધા કરે છે. જે હોય એક્સેપ્ટ કરે, મને કમ્ફર્ટેબલ હોય, ફાવે એવું હોય અને વ્યવસ્થિત હોય ને તો જ હું એ કરું છું. તો આ તો બહુ લોંગ ટાઈમથી કુર્તીનું ને લેગીસનું છે. અને લોકોનું કેવું કે ભાઈ ચલો સારું જ લાગે છે, ચડાવી દો, જેવું ફિગર હોય એવું, અને કટ નથી ગમતા. તો બહુ મસ્ત નાયરાની પણ એક લીધી, બે તો કુર્તી. એટલે હવે મારે શું ખર્ચો, કાં હું ઓઢણીઓ લઉં અથવા તો મારે કંઈક મેચિંગ એવી કોઈ સ્ટોલ લેવી પડશે તાલાળાથી, કારણ કે મને દુપટ્ટા વગર ફાવતું નથી. જો મારી કઢી એક બે ઉભરા આવી જશે અને ખીચડી રેડી. એક બે ઉભરા આવી જશે તો પછી બંધ કરી દઈશ, એટલે અહીંયા ઊભી છું. એટલે મને નથી ફાવતું, એટલે મારે કાં સ્ટોલ લેવી પડશે, સ્ટોલ ઠીક છે ગમતી નથી, કાં પછી ઓઢણીઓનું મેચિંગ કરવું પડશે. એટલે એ ખર્ચાની વાત નથી, એટલે કામ અધૂરા રહે, એ પૂરેપૂરું શોપિંગ નથી થયું. કઢી ખીચડી થઈ ગયા છે. અને સી ગાઈસ, અત્યારે ગેટ પાસે છું. મારી પાછળ મેં ગાર્ડનની બધી લાઇટ કરી દીધી છે. રીઝન કેમ, હું અત્યારે ઠંડીમાંય બહાર છું, બધી ગાર્ડનની લાઇટ કરી દીધી છે. એવું નથી કે મને બીક લાગે છે, પણ હું લાઇટ કરીને બેઠી છું. સાવજ Shaurya ને લઈને ગયા છે, એટલે દૂધ છાશ લે, એટલે ગાડીમાં જો મારી પાછળ કેટલું અંધારું છે, તો Shaurya ને ઉતારે અને બધી વસ્તુ લે, એટલે થોડીક અગવડતા પડે અને મને થોડીક ઇનસિક્યોરિટી ફીલ થાય. એટલે હું અહીંયા એટલે છું કે જેવી ગાડી આવે ને એટલે ગેટ ખોલીશ અને હું એને બેટરી કરીશ. આ સાવજની બેટરી છે, બહુ જ જોરદાર અજવાળું છે, જો છે ને, દેખાય છે? આ સાવજની બેટરી મસ્ત છે, મસ્ત અજવાળું છે. I hope કે વિડીયોમાં ક્લિયર દેખાતું હશે. આ સાવજની તો મારી ટોર્ચ બહુ નાની છે પર્સમાં રાખવાળી, એટલે હું અહીંયા એની વેઇટ કરીશ, કારણ કે દૂધ છાશ કંઈક આઈટમ હશે એટલે એક થેલી એ લેવાની, Shaurya ને ઉતારવાનો, પછી એને ઉચકવાનો, એટલે હું અહીંયા રાહ જોઈશ.
અને આજે તાપણું કરવાની ઈચ્છા છે. તાપણું કરી લેવાનું બોસ. ગામડામાં હો તમે, ગામડામાં હોઈએ કે જંગલમાં, તાપણું કરવાની એટલી મજા આવે. તમે સોસાયટીના અથવા ફ્લેટમાં તો નીચે તો પોસિબલ જ નહીં, તમને ના પાડશે બધા, કારણ કે સુધરી ગયા છે આજકાલ તો. ડોગ ફીડરને પણ ધક્કા મારીને, ગાળો દઈને લોકો કાઢી મૂકે છે. તો તાપણું તો બહુ ઓડ લાગે, ગેટની બહાર કે ઓટલા પર બેઠા હોય ને એટલે બધા વિચારે કે આ ગામડિયા જેવું. પણ એ મજા અહીંયા છે કે લકી છે કે અમે અહીંયા છીએ. હું આજે એટલું બધું અડાયું કે જેને આપણે અડ્યા ના હોય, ગાયનું છાણ હોય, એ બધું આજે હું એટલું બધું વીણી આવી. જો બતાવું તાપણા માટે, જો હું બતાવું, જો છે ને, હું આ બધું આજે હું વીણી આવી. જો આને અડાયું કહેવાય, જે થાપ્યા વગરનું છાણ હોય. આ બહુ મસ્ત આનો અંગાર થાય, ધૂપ કરવું હોય, તાપણું કરવું હોય, જો છે ને. તો હું આજે સવારે જેવો Shaurya સ્કૂલે ગયો ને, હું બધું જ મોટું તગારું લઈને બે ધક્કા ખાધા અને બધું લઈ આવી. ઉપર ચડી જા, ઉપર ચડી જા,
ક્યાં ગયો Shaurya?
પડતો નહીં.
ક્યાં વયો ગયો? મને કાં નથી દેખાતો?
એ પોપટ ગ્રીન લેંગી. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? અને વાગ્યા છે નવમાં દસ કમ. અને જો Shaurya માનતો નથી, બાથરૂમમાં રમે છે. બોલો, સાબુ ખોવાઈ ગયો. તો ક્યારેક સાવજ ના હોય તો ક્યારેક રેણુના રેણુબેન ના હોય. તો આ અમારા રેણુબેન ગયા છે આજે પ્રાચી અને એણે રજા લીધી છે. એકચ્યુઅલી બહુ લોંગ ટાઈમથી એણે રજા લીધી જ નથી અને એને પ્રાચી જવાનું હતું અને અમે બધા પણ ફ્રી છે, તો અમે એમને આજે રજા આપી. કાલે બહુ પવન હતો, ઠંડી તો એઝ it is. બહુ જ સરસ વાતાવરણ છે અત્યારે. સાવજ પાણી પાય છે, એમનું કાલનું ચાલુ છે પાણી પાવાનું. પાછળ લાકડાનો ઢગલો છે, તો કાલે હું લાકડા લેવા ગઈ હતી. ઘણીવાર અહીંયા લાકડા ઓછા હોય ને તો હું મારી જાતે લઈ આવું છું. તો કાલે કે ક્યારે, કાલે કે પરમ દિવસે હું લાકડા લેવા ગઈ તો મારું ધ્યાન પડ્યું કે આટલો નાનો મતપૂડો છે, એટલે આટલા આટલા બે મતપૂડા છે. એટલે હું સાવજને કહું છું કે ધુમાડો કરીને કાઢી નાખો, કારણ કે હું અને Shaurya ગમે ત્યાં રમતા હોય છે, ગમે ત્યાં જતા હોય ને ખાખા ખોડા કરતા હોય છે. લાકડા લેવા હું ખેંચતી હતી અંદરથી લાકડા, ત્યારે મારું ધ્યાન પડ્યું, જો પવન ચાલુ થયો, બાપરે. Shaurya બાથરૂમમાં સાબુથી રમવા બેઠો છે, એટલે સાવજને કહેવું પડશે કે બહાર કાઢે.
તો બે મતપોડા છે અત્યારે. જો સાબુ લઈને બેઠો છે. હાય, જો કપડાં સુકવાઈ ગયા, ત્યાં છે અડધા, ચાદર ત્યાં છે, જીન્સ ત્યાં છે. પછી જો આટલો ફેર પડે, Shaurya ના હોય ને બહાર લઈ જાય ને, જો દેખાય છે વાસણ થઈ ગયા. એકચ્યુઅલી મોટી થાળી અને જે કડાઈ હોય કે બકડિયું કહીએ આપણે, એ હું નથી ઉટકતી. ખાસ કરીને થાળી, છાલિયા, ચમચી, દૂધની તપેલી, ચાની તપેલી અને ગ્લાસ એ બધું થોડી થોડી વારે જોઈએ. ઓકે, અને વાસણ થઈ ગયા, કપડાં સુકવાઈ ગયા, મારું પોતું ધોવાઈ ગયું અને રસોડું ક્લીન થઈ ગયું. હવે કોકાટેલને જમવાનું આપી દઉં અને પછી હું સીધી નાવા જઈશ. ઓકે ફાઇન, મસ્ત કર્યું. હવે કોકાટેલને જમવાનું આપી દઉં, પાણી બદલી કાઢું અને નહીં આવે તો સીધી નાવા જઈશ. મેરી ઢોલના સુન મેરે પ્યાર કી ધુન મેરે ઢોલના. સી, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. આગલા વ્લોગમાં મેં જે મારું કુર્તીનું મેં શોપિંગ બતાવ્યું, ઓકે, તો કે છે ને કે બહુ ઓલ્ડ છે, અત્યારે નવું નથી કુર્તી અને leggings, પણ મને દુપટ્ટા વગર ફાવતું નથી, પસંદ નથી. અને મને લેડીઝને ખાસ એવી ટેવ હોય કે જૂના ડ્રેસ ભલે ઘસાઈ જાય કે મોહતામાં કે કશે ગોદડામાં કશે પણ અમે વાપરી કાઢીએ, પણ ઓઢણી અમે બહુ સાચવીને રાખીએ. તો આ મારી ઓઢણી છે. બાકીની ત્રણ કુર્તીનું સેટિંગ કરવાનું બાકી છે. તો આ ઓઢણી લહેરિયાવાળી મેં મેં સાચવી રાખી હતી કારણ કે મને પસંદ હતી. તો અમને લેડીઝને ખાસ ટેવ હોય. આ મારું લેગીસવાળું, કટવાળી લેગીસવાળુંનું ફર્સ્ટ એક્સપિરિયન્સ છે. સમરમાં ખબર પડશે કે આ ફાવે છે નહીં, કારણ કે મને સલવારનો બહુ જ ક્રેઝ છે, મને કમ્ફર્ટેબલ લાગે છે. પટિયાલા ટાઈપ ખુલ્લા, મોરી પણ બહુ જ પહોળી હોય છે અને ઓઢણીઓ પણ બહુ જ લાંબી લાંબી બે બે મીટરની હોય છે. કઢી ખીચડી બની ગયા મારા. અને આજે બનવાના છે બ્રેડ પીઝા. સી ગાઈસ, તમે કહેશો કે ઓ બ્રેડ તો અનહેલ્ધી, અહીંયા આટા બ્રેડ નથી મળતી. જો મેં આજે ફરી ખરીદી કરી. આ ત્રણનો સેટ છે, આ પણ ત્રણનો સેટ છે, કારણ કે ડબ્બા એટલા ખૂટી ગયા છે, મને પણ એટલા જોઈએ છે. અને આનો કલર બહુ ગમ્યો. આ રેડ હતા, મેં ગ્રીન લીધા. આ પણ I think આ ચારનો સેટ છે. તો આજે બપોરે બહાર ગયા હતા તો આ ત્રણ ત્રણ છ અને આ ચાર, I think sure કે આ ચાર સેટ છે. બધા ધોવાના અને એ કરવાના બાકી છે. અને Shauryaને અહીંયા ઘણી વાર લોટનું ગુલ્લું આપો, ગુલ્લું આપો, તો ઘણી વાર તમે કદાચ જોયું હશે બ્લોગમાં, અહીંયા રેણુબેન રસોઈ કરતા હોય અને અહીંયા રમતો હોય, તો ખાસ જો મેં Shaurya માટે લીધું. અને આ અમારે બહુ જૂનું હતું, તૂટી ગયું, તો આ પણ લીધું મેં. તો આજે Shaurya ની છે ને પાટલી વેલણ અહીં મૂકી દો. બ્રેડ પીઝા કરવાના છે. અને હમણાં અમુક ટોયઝ મેં હવે એની એજ થ્રી પ્લસ છે તો થોડી ગેમ્સ રમવામાં ઇન્ટરેસ્ટ બતાવે છે, તો મેં થોડા ટોયઝ ફ્લિપકાર્ટ પરથી ઓર્ડર કર્યા છે. તો એ જશે તાલાળા. તાલાળાથી I think ચાર કે પાંચ મારા પાર્સલ આવવાના છે. જ્યારે જ્યારે ટોયઝ આવશે એક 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 એક, તો બધા એક સામટા જ આવશે, કારણ કે એક ઘરનું એક મેં પ્રોપર એડ્રેસ આપ્યું છે, અમારા ફેમિલી ફ્રેન્ડ છે. અને પહેલાં હું રાજકોટ એ કરતી હતી, પણ રાજકોટ શું પ્રોબ્લેમ થતો હતો કે અહીં સુધી આવવામાં બહુ તકલીફ થતી હતી કે ગાઈસ ચલો જંગલમાં તાપણું કરવા. થોડું થોડું આવડી ગયું છે સાવજ જોડે રહીને. જો બેઠી હતી તો ઠંડી લાગવા માંડી, તો વિચાર્યું કે કોણ સ્વેટર લેવા જાય, એનાથી બેસ્ટ સૌથી સરસ ઓપ્શન કે તમે તાપણું કરો. આ બધા મારા અડાયું બધા છોડો છાણા ખાસા ભેગા કર્યા છે.